નમસ્કાર મિત્રો, આખીરકાર ગુજરાતમાં પણ SIR લાગુ પડી ગયું છે. સરનું ફૂલ ફોર્મ થાય છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. રિવિઝન મતલબ કે પુનરાવર્તન કરવું. જી હા મિત્રો, અત્યાર સુધી જે છે ચૂંટણી કાર્ડ જે છે ઘણા બધા બોગસ હતા. ચૂંટણી કાર્ડની અંદર અધૂરી વિગત હોય અથવા તો ચૂંટણી કાર્ડ જે છે જૂના થઈ ગયા હોય, તો આ બધી વસ્તુ જે છે એને કમ્પ્લીટ કરવાનું રહેશે હવે આવનારા સમયની અંદર, મતલબ કે અત્યારે ચાલુ થઈ ગયું છે. અને ખાસ કરીને જે બોગસ ચૂંટણી કાર્ડ જે છે તો એને હટાવી દેવામાં આવશે. જે લોકો મૃત્યુ પામ્યા છે તો એવા ચૂંટણી કાર્ડો જે છે ઘણા બધા છે દેશની અંદર, તો એને પણ હટાવી દેવામાં આવશે. અને હવે આવનારા સમયની અંદર બીએલઓ મતલબ કે બૂથ લેવલ ઓફિસર જે છે તમારા ઘરે આવશે ત્યારે તમારે ફોર્મ ભરવાનું રહેશે. અમુક ડોક્યુમેન્ટ જે છે તમારે આપવાના રહેશે. કયા કયા ડોક્યુમેન્ટ જે છે એની જરૂર પડશે તો એના વિશે વિગતવાર વાત કરીશું. તો આ વિડીયોના માધ્યમથી તમામ માહિતી આપણે જાણીશું કે તમારા ઘરે બીએલઓ મતલબ કે બૂથ લેવલ ઓફિસર આવે ત્યારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો SIR વિશે તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી, આ આર્ટિકલના માધ્યમથી જાણીશું. સાથે સાથે એ પણ વાત કરીશું મિત્રો કે કયા કયા ડોક્યુમેન્ટ જે છે એ તમારે તૈયાર રાખવાના રહેશે. અહીંયા કુલ 11 ડોક્યુમેન્ટ જે છે એની લિસ્ટ મેં તૈયાર રાખી છે. અને સાથે સાથે એ પણ વાત આમાં લખેલી છે, બરાબર, કે ફોર્મ જે છે ક્યારે કયું ફોર્મની જરૂર પડે છે અને એ ફોર્મની પીડીએફ પણ અહીં આપેલી છે. મતલબ કે તમારે ફોર્મ મેળવવા માટે પણ ક્યાંય જવાની જરૂરિયાત નથી. અને આ આર્ટિકલની લિંક જે છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, જ્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. હવે આપણે તો આખીરકાર ગુજરાતમાં પણ SIR લાગુ થઈ ગયું છે. માટે તમારું નામ વોટર લિસ્ટમાંથી ન કપાઈ જાય તેના માટે આ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. ઘણા લોકોને પ્રશ્ન એ થતો હશે મિત્રો કે મારું નામ વોટર લિસ્ટમાંથી કપાઈ તો નહીં જાય ને? પરંતુ એવું ન બને એના પહેલાં આપણે અમુક તૈયારીઓ કરી લેવી જરૂરી છે. એ હવે આપણે આગળ જાણીએ છીએ. તો શું કરવું એના માટે? તો કે પ્રોપર ડોક્યુમેન્ટ અને પ્રોપર ડિટેલ આપી આપણે આમાંથી બચી શકીએ છીએ. જો આ SIRમાં કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એના વિશે આપણે ડિટેલમાં વાત કરીશું. પરંતુ એના પહેલાં આપણે એ જાણીશું કે ભાઈ SIRનો મતલબ શું થાય છે. તો એનો મતલબ થાય છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, મતલબ કે પુનરાવર્તન કરવું, ગુજરાતી ભાષામાં એવું આપણે કહી શકીએ. જેના માધ્યમથી ભારતના 12 રાજ્યોમાં 51 કરોડ જેટલા ઇલેક્શન કાર્ડ જે છે એ કવર કરવામાં આવશે, મતલબ કે ચેક કરવામાં આવશે. અને જેમાં તમારું ચૂંટણી કાર્ડ જૂનું થઈ ગયું હશે તો તેને અપડેટ કરી અને રીઇશ્યુ કરવામાં આવશે. બોગસ ચૂંટણી કાર્ડ હશે તો તેને કાયમી માટે ડીએક્ટિવેટ મતલબ કે બંધ કરી દેવામાં આવશે. જે લોકોના મૃત્યુ થયા હશે તો તેવા ચૂંટણી કાર્ડ પણ હંમેશને માટે બંધ કરી દેવામાં આવશે. હવે વાત કરીએ સૌપ્રથમ જે છે પ્રોસેસ ક્યાંથી શરૂ થશે, તો કે ભાઈ સૌપ્રથમ બૂથ લેવલ ઓફિસર તમારા ઘરે આવશે. ત્યાર પછી 18 વર્ષથી કોઈ પણ વ્યક્તિ જે છે સ્ત્રી પુરુષ તમારા ઘરની અંદર હશે 18 વર્ષથી ઉપરની, તો તેનું નામ જે છે એ મતદાર યાદીમાં ચડાવવામાં આવશે. બાદમાં તેના ચૂંટણી કાર્ડ પણ આવી જશે. પરંતુ બોગસ ચૂંટણી કાર્ડ અથવા તો મૃત્યુ પામનાર વ્યક્તિના ચૂંટણી કાર્ડ પણ હંમેશને માટે બંધ કરી દેવામાં આવશે, મતલબ કે મતદાર યાદીમાંથી તેમનું નામ જે છે હટાવી દેવામાં આવશે. અને એટલા જ માટે બિહારમાં એક રિપોર્ટ અનુસાર કુલ 68 લાખ લોકોના વોટર યાદીમાંથી નામ જે છે એ ડિલીટ કરી દેવામાં આવ્યા છે.
તો હવે વાત કરીએ મિત્રો કે ગુજરાતનો વારો છે, તો ગુજરાતમાં પણ SIR લાગુ પડી ગયું છે. તો આપણે કયા કયા ડોક્યુમેન્ટની તૈયારી રાખવી એના વિશે પણ વાત કરીએ આપણે, જેથી કરીને આપણા વોટર આઈડીની ડિટેલ જે છે નવી યાદીમાં ચડી જાય અને આપણું નામ જે છે ડિલેટ પણ ન થાય. તો સૌપ્રથમ તમારા ઘરે બીએલઓ મતલબ કે બૂથ લેવલ ઓફિસર આવશે, તમને એક ફોર્મ આપશે. અને એના પહેલાં આપણે વાત કરીએ મિત્રો કે ભાઈ શું બધાને ડોક્યુમેન્ટ આપવા ફરજિયાત છે? તો તેનો જવાબ છે બિલકુલ આપવા ફરજિયાત નથી. જો તમારું નામ 2003ની જૂની યાદી, જૂની મતદાર યાદીમાં હતું અથવા તો તમારા માતા પિતાનું નામ તેમાં હતું તો તેમને કોઈ પણ કાગળ આપવાની જરૂરિયાત નથી. એટલે કે જે લોકોનું નામ જૂની યાદીમાં અથવા તો હાલની SIR મતદાર યાદીમાં જે નોંધાયેલું છે તો તેઓ આપોઆપ પાત્ર ગણાશે. માત્ર ફોર્મમાં ખૂટતી વિગત જે છે તમારે ભરવાની રહેશે, બરાબર. તો મોસ્ટ ઓફલી ગુજરાતવાસીઓ જે છે તો એ આપણો 2003 પછી જન્મ થયો હોય, પરંતુ એના પહેલાં આપણા માતા પિતા છે તો એની મતદાર યાદીમાં 2003ની મતદાર યાદીમાં નામ હોય જ છે. એટલા માટે જે છે ડોક્યુમેન્ટ આપવાની લગભગ કોઈને જરૂરિયાત પડતી નથી. પરંતુ પ્રશ્ન એ થતો હશે મિત્રો કે તો ડોક્યુમેન્ટ આપવાની કોને જરૂરિયાત છે? તો તેવા લોકોને પોતાના દસ્તાવેજો આપવા પડશે જેનું નામ હજી સુધી મતદાર યાદીમાં સામેલ નથી. આ ઉપરાંત જે મતદારોનું નામ જે છે બૂથ લેવલ ઓફિસર દ્વારા જૂની યાદીમાં ચડાવી નથી શકાયું કોઈના કોઈ કારણોસર, માત્ર તેમને જ દસ્તાવેજો આપવા પડશે. તો હવે વાત કરીએ મિત્રો કે ભાઈ સરમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો આમાં ટોટલ જે છે મેં 11 ડોક્યુમેન્ટ જે છે એની યાદી લિસ્ટ જે છે અહીં તૈયાર કરેલી છે. આની હું લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, જ્યાંથી તમે તમામ ચેકઆઉટ કરી શકશો. ફોર્મ મેળવવો હશે તો પણ તમને અહીંયાથી ફોર્મ મળી જશે. તો પહેલું ડોક્યુમેન્ટ જે છે કે કયું ડોક્યુમેન્ટ જોશે? તો કે કેન્દ્ર અથવા તો રાજ્ય સરકાર પીએસયુ નિયમિત કર્મચારી પેન્શનરને જારી કરાયેલા કોઈપણ ઓળખ કાર્ડ, પેન્શન ચૂકવણી ઓર્ડર, આ કોઈ પરથી એક ડોક્યુમેન્ટ જે છે એ હોય તો પણ એ ચાલશે, જેને લાગુ પડતું હોય તે. બાકી બધા પાસે આ ડોક્યુમેન્ટ કેન્દ્ર અથવા તો રાજ્યના નથી હોતા, બરાબર. 1 જુલાઈ 1987 પહેલાં સરકાર સ્થાનિક સત્તાવાળાઓએ બેંક અથવા તો પોસ્ટ ઓફિસ અથવા તો એલઆઈસી અથવા તો પીએસસી બેંક દ્વારા ભારતમાં જારી કરાયેલ કોઈ પણ એક ઓળખ કાર્ડ અથવા તો પ્રમાણપત્ર દસ્તાવેજ આ હોય તો ચાલે. સક્ષમ અધિકારી દ્વારા જન્મનું પ્રમાણપત્ર હોય તો પણ તમે આપી શકો છો. પાસપોર્ટ હોય તો પાસપોર્ટ પણ આપી શકો છો. પાંચમા નંબરમાં માન્યતા પ્રાપ્ત બોર્ડ યુનિવર્સિટી દ્વારા જારી કરાયેલા મેટ્રિક શૈક્ષણિક પ્રમાણપત્ર, મતલબ કે 10-12ની માર્કશીટ અથવા તો તમે કોઈ ડિગ્રી કરેલી હોય તો એ પણ તમે પુરાવા તરીકે આપી શકો છો. સક્ષમ રાજ્ય સત્તાવાળાઓ દ્વારા જારી કરાયેલા કાયમી રહેઠાણનો પુરાવો, મતલબ કે રહેઠાણનો પુરાવો હોય તમારી પાસે તો એ પણ તમે આપી શકો છો. વન અધિકાર પ્રમાણપત્ર હોય તો એ પણ આપી શકો છો, જેને લાગુ પડતું હોય તે.
પરંતુ આઠમા નંબરનો ઓપ્શન જે છે લગભગ મોસ્ટ ઓફલી આપણા ગુજરાતવાસીઓને લાગુ પડે છે, કારણ કે એસસી, એસટી, ઓબીસી જે છે એ પ્રમાણપત્ર લગભગ દરેક પાસે હોય છે, જનરલ સિવાયના લોકો પાસે. તો એ પણ પ્રમાણપત્ર હોય તો એ પણ તમે આમાં પુરાવો તરીકે આપી શકો છો. રાષ્ટ્રીય નાગરિક રજિસ્ટર જો હોય તો, રાજ્ય સ્થાનિક સત્તાવાળાઓ દ્વારા તૈયાર કરાયેલ કુટુંબ રજિસ્ટર, સરકાર દ્વારા કોઈપણ જમીન મકાન ફાળવણી પ્રમાણપત્ર, મતલબ કે તમને કોઈ સરકારી જમીન મળી હોય અથવા તો આવાસ યોજનામાં મકાન મળ્યું હોય તો એનું પ્રમાણપત્ર પણ તમને સરકાર તરફથી આપ્યું હશે તો એ પણ તમે અહીંયા રજૂ કરી શકો છો. હવે લાસ્ટમાં વાત કરીએ મિત્રો કે કયા ફોર્મની જરૂર ક્યારે પડે છે, તો કુલ 3 પ્રકારના ફોર્મ છે, ફોર્મ નંબર 6, 7 અને 8. બરાબર. તો 6 નંબરની વાત કરીએ તો તમારે નવા મતદાર હોય, જે 18 વર્ષથી ઉપરની તમારી ઉંમર હોય અથવા તમારું નામ હજી સુધી મતદાર યાદીમાં ન હોય તો પછી 6 નંબરનું ફોર્મ ભરી અને તમે નવું ચૂંટણી કાર્ડ કઢાવી શકો છો અથવા તો મતદાર યાદીમાં નામ નોંધાવી શકો છો. બરાબર. આ ફોર્મ પર તમને અહીંથી મળી જશે. ત્યાર પછી 7મા નંબરની વાત કરીએ તો તમારે મતદાર યાદીમાંથી નામ હટાવવું હોય, દાખલા તરીકે કોઈ વ્યક્તિ મૃત્યુ પામી હોય અથવા તો ઘર બદલેલું હોય, સ્થળાંતરિત કરવું હોય તો પણ તમે આમાં નામ હટાવી શકો છો, એનું ફોર્મ પણ મળી જશે. 8મા નંબરની વાત કરીએ, ચૂંટણી કાર્ડમાં સરનામું, નામ અથવા તો કોઈ પણ ફેરફાર કરવાના હોય તો તે સુધારો કરવાનો હોય તો એ ફોર્મ નંબર 8 પણ અહીંયાથી તમે ડાઉનલોડ કરી શકશો. બરાબર. તો તમામ માહિતી મેં તમને અહીંયા આપી દીધી છે મિત્રો. અને આ આર્ટિકલ જે છે મેં તમને કીધું એ પ્રમાણે કે હું અહીંયા નીચે રાખી દઉં છું, ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.